નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. દરેક પાકના નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજેરોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજેરોજ તમને જોવા મળી રહેશે. મિત્રો, આજે તારીખ 17/7/2024, વાર બુધવાર. આજના રાજકોટના બજાર ભાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ 17/7/2024, વાર બુધવાર. રાજકોટ માર્કેટમાં દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી રહેશે. તો મિત્રો, શિંગદાણાનો ભાવ 1600થી 1800 રૂપિયા, જીરું 4400થી 4450થી 5141, રાયડો 950થી 1050, એરંડાના બજાર ભાવ 1111થી 1186, ચણા 1151થી 1325 રૂપિયા, રચકા બીજ 4200થી 5435, સુવા 980થી 1470, મેથી 960થી 1417, અડદ 1440થી 1911, મગ 1350થી 1650, તુવેરના બજાર ભાવ 1650થી 2398 રૂપિયા, ધાણા 1100થી 1431, સોયાબીન 795થી 862, જુવાર 797થી 865, લસણના બજાર ભાવ 860થી 1860થી 3050, વરિયાળી 1075થી 1271, કાળા તલ 3040થી 3310, સફેદ તલના બજાર ભાવ 2150થી 2458, ઘઉં ટુકડામાં 518થી 572, લોકવણ ઘઉં 523થી 540, મગફળી ઝીણી 1100થી 1250. ત્યારબાદ મગફળીના બજાર ભાવ આજે 1125થી 1325 રૂપિયા.
કપાસના બજાર ભાવ આજના 1500થી 1600 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટના બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વીડિયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે. અને મિત્રો, વીડિયો સારો લાગે તો લાઇક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં.